સાંસદ Mansukh Vasava અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે હવે નવા વિવાદના એંધાણ. મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો કે ધારાસભ્ય ચૈતર વસાવાના ઘરનું બાંધકામ ગેરકાયદેસર રીતે વન વિભાગની જગ્યા ઉપર કરવામાં આવી રહ્યું છે. તો ચૈતર વસાવાની વૃત્તિ ઉપર પણ ખૂબ ખરાબ હોવાનો દાવો તેમણે કર્યો છે.
ધારાસભ્ય એક ખાલી લોકોને એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એના આ પ્રકારના જે નાટક કરે છે, ખરેખર એને જનતા રેડ કર્યું હોય તો હું લિસ્ટ આપું એને કે ક્યાં ક્યાં એમના રાજપારડી વિસ્તારની અંદર ખાણ ખનીજવાળા કે અથવા તો પછી આ બે નંબરના ધંધા કરવાવાળા કોણ કોણ માણસો છે. આજે ફોરેસ્ટ વિભાગની અંદર પણ આજે શું છે, આજે એનું ઘર આજે ફોરેસ્ટની જગ્યામાં અને ગેરકાયદેસરના બાંધી કર્યું. એક ધારાસભ્ય તરીકે આવો આગેવાન ગેરકાયદેસર કૃત્ય કરશે તો સામાન્ય માણસ કેમ ના કરશે? આ હંમેશા એક પ્રકારની એટલી એની ધારાસભ્યની એ વૃત્તિ ખરાબ છે ને, એ મેં કીધું તે પ્રકારે હાથીના દાંત દેખાડવાનો જુદા અને ચાવવાના જુદા, એને કરવું જુદું છે અને વ્યવહારમાં અમલમાં વાત જુદી મૂકવી છે. પડદા પાછળ ગુનેગારોને ઉશ્કેરે છે, ગુને કરાવે છે અને મીડિયા સમક્ષ કે પ્રજાની સમક્ષ સુફિયાણી વાતો કરે છે, પણ એ જનતા એની ઓળખી ગઈ છે.
તો સાંસદ મનસુખ વસાવાએ Chaitar Vasava પર આ ગંભીર આરોપ લગાવ્યા છે. ચૈતર વસાવાના ઘરનું બાંધકામ ગેરકાયદેસર જગ્યા ઉપર કરવામાં આવી રહ્યું છે, કહ્યું છે મનસુખ વસાવાએ. વન વિભાગની જગ્યા ઉપર ચૈતર વસાવાના ઘરનું બાંધકામ થયું છે તેવું મનસુખ વસાવાએ કહ્યું. ચૈતર વસાવાએ ગેરકાયદેસર રીતે આ બાંધકામ કર્યું છે તેવો આરોપ Mansukh Vasava કરી રહ્યા છે. તો ધારાસભ્ય ચૈતર વસાવાની વૃત્તિ ખરાબ છે તેવી પણ વાત મનસુખ વસાવાએ કરી છે. તો ફરી એકવાર સાંસદ મનસુખ વસાવાએ Chaitar Vasava ઉપર ગંભીર આરોપ લગાવ્યા.